નમસ્કાર દર્શક મિત્રો, અ, હું છું મુકેશ જોશી Chavi Sandeshમાંથી અને આજે આલજડા ગામની અંદર સરપંચશ્રીની મુલાકાત લેવા માટે આવ્યો છું અને અહીંના ઘણા બધા એવા કામો કર્યા છે સરપંચ સાહેબે અને ઘણી બધી કામોની માંગણી છે, તો જાણીએ આપણે સરપંચ સાહેબથી. જી, તો મલાવીએ છીએ અ, આલજડા ગામના સરપંચને, જે છેલ્લા અ, બે ટર્મથી ચૂંટણી જીતીને એમની ગામને સેવા આપી રહ્યા છે. તો વાત કરીએ છીએ આપણે. અ, શુભ નામ તમારું?
દક્ષાબેન સુરેશભાઈ સોઢા, ગામ આલજડા.
આલજડા. ને કેટલા વર્ષથી તમે સરપંચ છો?
સાત વર્ષથી.
અને આપણે આલજડા ગામ ક્યાં આવ્યું છે?
શેરડી નદી જોડે, મંજીપુરા જોડે.
મંજીપુરા જોડે. અને આપણા ગામના એવા કોઈ તમારા નિમણૂકની અંદર કંઈ કામો થયા હોય, બરાબર છે, એવા તમે કંઈક બતાવવા માંગતા હોય તો શું કામો તમે અત્યાર સુધી કર્યા છે?
ગામમાં ગટર, પછી બ્લોક,
બ્લોકનું કામ કર્યું છે. પછી બીજા એવા તો શું કામો કર્યા તમે બીજા?
પછી રોડ રોડ બનાયા બે સાઈડે.
રોડ બનાવ્યા, બરાબર. અને એ રોડ અત્યારે ચાલુ છે, કામ કમ્પ્લીટ થઈ ગયું છે તમે જે રોડ બનાવ્યા છે એ?
હા, ચાલુ હોય.
અને ગામમાં બીજું શું આરસીસી જેવું કંઈ કામ કરાયું છે તમે?
આરસીસી બધા કરાયા આખા ગામમાં.
ઓકે, આખા ગામમાં. અને ગામમાં બીજું શું સુવિધા તમે કરી આપી તમારી નિમણૂકમાં?
પાણી, ગટર, પછી બધું.
બધું કામ કરાવ્યું છે. અને હવે તમારે અ, ગામની અંદર એવી કોઈ સરકારી યોજના આવી હોય તો તમને જે લાભ મળ્યો હોય તો એવી કંઈ તમને અ, બતાવવા માંગો છો?
સીમ વિસ્તારમાં પાણી બધું કરાયું.
બધું કરાયું. વાસ્મો તરફથી કંઈક તમારે અહીંયા કામકાજ કરવામાં આવ્યા છે?
શું તે? પીવાની પાણી પાઇપલાઇન નાખી ખેતરો ગામમાં, આખા ગામમાં નાખી.
ખેતરામાં. અને આપણે ગામની અંદર બીજી કઈ વ્યવસ્થા છે જે તમે બતાવવા માંગો છો?
બીજું ચકલીઓ એવું બધું છે જ ને.
ચકલીઓ છે. પછી ગામમાં હોસ્પિટલ ખરું?
ના.
હોસ્પિટલ બનવું જોઈએ.
હોવ.
અહીંના સ્થાનિક લોકોને સ્વાસ્થ્ય રક્ષા માટે અને સ્વાસ્થ્યની કોઈ પણ તકલીફો પડે એના માટે એક હોસ્પિટલની જરૂરત છે એવું તમે કહો છો, બરાબર.
હવ.
અને
છે નહીં, નગરપાલિકા મહામત છે નહીં ગામ.
તો સાહેબ, આપનું શુભ નામ?
ભરતભાઈ.
ક્યાંના રહેવાસી છો?
આલજડા.
આલજડાના. તમે ગામમાં શું કરો છો?
સદસ્ય, સભ્ય પંચાયતની.
પંચાયતની અંદર સદસ્ય છો. હવે સાહેબ, આપણે નડિયાદ મહાનગરપાલિકા બન્યું છે અને નડિયાદની નજદીક આલજડા ગામ છે, જેમાં આપણે મંજીપુરા પણ નડિયાદમાં જતું રહ્યું છે મહાનગરપાલિકામાં.
હમ.
તો શું આલજડાને પણ એક ગામની અંદર ગામ તરીકે મહાનગરપાલિકામાં જવું જોઈએ?
આમ તો જવું જોઈએ સાહેબ, પણ આમાં શું છે કે સગવડ સારી મળી રહે અને સારી સુવિધા મળી રહે, સારું છે આમ તો.
હમ
પણ ગામના લોકો કહે તો વાંધો ના આવે. ગામવાળા બધા કહે કે ભાઈ, અમારે નગરપાલિકામાં જવું છે, તો આપણી બધાની સંમતિ લઈને વાંધો ના આવે.
જો ગામના લોકો એવું કહે કે મારે નગરપાલિકામાં જવું હોય અને ગામનો સપોર્ટ મળતો હોય તો અહીંના સભ્યોને અને અહીંના સરપંચને પણ કંઈ વાંધો નથી. તો મળીએ કંઈક ગામના લોકોને, જે ગામના રહેવાસી છે અને અહીંના લોકોને પણ, સ્થાનિક લોકોને મળીને એમને પણ વાતચીત શરૂ કરીએ છીએ. તો શુભ નામ તમારું મોટા ભાઈ?
ભરતભાઈ.
ભરતભાઈ, ક્યાંના રહેવાસી છો?
આલજડા.
આલજડાના. આલજડાની અંદર હાલમાં સરપંચ કોણ છે?
હાલમાં સરપંચ
દક્ષાબેન.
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 દક્ષાબેન, અને જો દક્ષાબેનને ફરી ચૂંટણીની અંદર એમને ઊભા કરવામાં આવે તો શું એમને ફરી વોટ આપવો જોઈએ?
હા, આપવો જોઈએ.
એવા તો શું કામો કર્યા છે દક્ષાબેને જે એમને જ ફરી લાવવાના થાય, બીજા કોઈ નહીં ઉમેદવાર?
ના, એમના કામ સારા છે. એમને લાઇટની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા, રોડની વ્યવસ્થા સારી
સારી કરી છે, તો એમના કામથી એમને ફરી એક વખત લાવવા જોઈએ.
જોઈએ. હા,
આ જનતાની માંગણી છે કે તમારે પોતાની માંગણી છે?
પોતાની માગણી છે, જનતાની માગણી છે.
બરાબર છે, તો ધન્યવાદ.